હું નાની હતી ને તાર દાદા મેળે આવતા પણ આ ભાભો હા મેં ઓલા પેલો કીધો ને એની કરતા શાર દોરાવા વધે બાપુ એવો પાપો આ છોકરા ડાયા સંસ્કારી માના દીકરા એની માયે બે વાર તાર દાદા ને રામ નામ લેવડાય ને ગાડો સિવાય તારો ડોક પડી પોજો ના મને તો જોડા કાત ઘાત દો મેં કોઈ દી કડવા સાથે રહી નતી વરસાવટી ના વડલો પૂજો ને તેથી કાસો દોરો નતો વડવાઈ ને વરકડી વીટવ્યા હતા ઘરે ઘરે બાબુ દાંત કઢાવી ફીટલા વાળી દો પણ ઘડીક મને આમાં તમે જો બાપો એને કઉ ને વધે એવો એટલે એની છોકરાની માએ કીધું કે તારો બાપ ને એને રામ બોલાવી દે ને તો તારો ડહ વાહ ભાગવત ન કરવી પડે નકર આ ભાગવતે ભેગો થાય એમ ન થાય ધંધુકારીન વટે એવો છે મેં નહીં જોયો હોય આને હું નાની હતી ને તાર દાદા મેળે આવતા દાદા બેનર જોઈ તો રાજી થાય वहां जे બેનર ને રાધાકૃષ્ણ ઈસુ બાપુનો ફોટો છે સાથે મજા આવે હું ઘણી વાર ભાગવતના જાવ ને તોય તાદા ખી જાતો ન્યા હું ખબ ખબ દોડી જાતો તાર દાદાને નાડી માઈતે ભજન ન કોઈ દેહા નાડી જોત ને તો એમાં ગાળ્યું જ નીકળે ધડીંગ ધડીંગ છોકરા થોડીક તકલીફ પડશે બટા પણ ભોજા તું પડકે બેઠો બેઠો ભજન ગા ને મારા દીકરા સાંભળે તે છોકરા ગયા બાબુ સાર દીકરા શારે ખાટે તો બાપો મોટો ભાઈ કે છે આવું એસી નાનો પડખ્યા બે પગમાં તો દુકાને કોણ છે એટલે મરવા આપડે દુકાન સાંભળ્યા તને એટલે મોટે દીકરી કીધું દુકાને જે હોય બાપા આમ જો રામ બોલો રામ રામ કયો એ મને ન આવડે કીધું ખોટા ચલેલા નહીં રાખવાના એટલે કે પણ બાપા રામ બોલો ને નથી બોલવું કીધું ને

મોટા ભાઈ કીધું ન બોલે હું ની તમારી તમારે કરતા વધારે બાપા હું જોઉં તમે એ જાઓ બોલે હવે બોલે ગયો પછી બાપા એક એક તમે જોવો તો ખરા આગળ તમે મોટાભાઈ તમે જોવો આગળ બાપાને બોલાવી દો નાના દીકરા ને શું જો રામ નામની કોઈ વસ્તુ હોય ને એ દેખાડી એનું નામ લઈ તો બાપા રામ બોલી જાય ઘરમાં રામ પાત્ર પીડિત એ લઈ આવ્યા જો બાપા અને હું કેવાય હકોરુ હકોરુ મોટો ભાઈ કે જાલે જા જા ડોટ ડાઈ નો થાતે જાલે બોલતો છે તારો બાપી મોટા ભાઈ ઘડીક શાંતિ રાખો હજી એક બે એક બે ટ્રાય કરી લેવા જો ને આપણે તો જો માયે કીધું એટલે આપણે રામ બોલાવું છે તો બાપુ ગામમાં સાધુનું ઘર હતું દીપુ બાપુ જેવા સાધુ એને કીરે રામ સાગર પીડે તો ઓલા લઈ આવ્યા જો તો બાપા તણિંગ તણિંગ જો તો બાપા અને હું કહેવાય તંબુરો મોટો ભાઈ કે નાખજો ને માથામાં માં ધૂમડું આ તારો બાપ એના નામ બગાડે એના નામ બગાડે હવે કોઈ જો બાપા પાસે ગયા ને તો બાપા ની મોર નું મોકલી દઉં ને તો મોટો નહીં મોટા ભાઈ એક ટ્રાય નો ટ્રાય કરાય હું ઓળખું બાપાને અમે બે એક હેરખ્યા જઈ

બનેવી નામ રામો હતું એટલે મોટા કીધું ભાઈ અમે અને અને તેડી જમાય વાલો હોય અને એને કહે કે જોવો જોઈએ બાપા કોણ આવ્યું તો રામ આવ્યું એમ કહી દે ને તોય પેડો પાર થઈ જાય ખરેખર પરિવારમાં નામ એવા જ રાખજો સાહેબ અમથે અમ થાય લેવા જાય ને નામ તોય આપણે તરી જાય

મોટા ભાઈ કીધું હવે કોઈ ગયો બાપા પાસે ગયો ને પડી ગયો એને હવે બાંધી મૂઠી બળવાઈ ગયો બાપો ગુજરી ગયો એની પાછળ આખો પ્રસંગ પત્યો અને બરોબર બાપુ બળેવ ને દિવસે બેનું રાખડી બાંધવા બાપો ગુજરી ગયા પછી પહેલું પરબ કરવા માટે બેનું આવેલી ભાઈઓને રાખડી બાંધી અને પછી બેનો બધા ભાઈઓ બધા બેઠેલા અને બેનું એ કીધું કે મોટાભાઈ બાપા તો રામનું નામ ન બોલ્યા પણ જો દીકરા ધારે તો બાપને તારી દે તો બાપાના અસ્થિ જો તમે હરિદ્વાર લઈને જાઓ ગંગામાં પોગાડી ગયો હટરો કટરો હાડરો ગંગા જાય તો એના ભાગી નથી એના જો અસ્થિ જો મોટાભાઈ કીધું બેન બાપા નો ભોગે હરિદ્વાર કારણ કે જીવતા તો લખણ એવા હોવા જોવે બેન ખીજાણા તમારા મોટા ભાઈ ખર્ચો નથી કરવો તમારે હરિદ્વાર જવું નથી એમ કયો ને આડ નહી બેન કેતી હોય તો અગિયાર ગામના ના ગામ ધોવાડા બેન કરો મારી બેનું કે તો હોના નાકામાં લઈ નીકળી જાય ભાઈ છે પણ બાપાના લખણ અમી હરે રે અમને નો ખબર હોય ડોહવા મંદિરે નથી ઓટે બેઠો બેઠો કોક ઘરના કરનાર આખો ના નીકળ્યા તારા આ પોગે ગંગા એ ડોહો કે નહીં મોટા ભાઈ તમારે જવું નથી લગ્યો તો અમને આપી ગયો અમે બે બેનું જી આવીએ અરે કે બેનું તો અમારા જીવનમાં ધૂળ પડી કહેવાય પણ આવવા ગયો ભાદરવીને અમે હું જી આવું એટલે તરત ભાઈ તૈયાર થયો અને ભાદરવીને દિવસે અહીંયા પોગ્યો હરિદ્વાર પહોંચાય એવી રીતે ઘરેથી નીકળ્યો બેગ તૈયાર થઈ બાપાના અસ્થિનો ડાબલો અંદર મૂક્યો દિલ્હી ઉતર્યો દિલ્હીથી હવારમાં આવવાની ટ્રેન દિલ્હી રોકાવું ક્યાં યાદ આવ્યું કે લંગોટિયો ભાઈ બંધ હારે ભણતો તો એ દિલ્હી રહે છે સીધા એની ઘીરે અને મિત્ર ફાવી ગયો ભાઈ ભાઈ કેટલા સમય આવ્યો રોકાણા આજે વાળું કર્યા એ મોઢા સુધી વાતું કર્યા વહેલા હોઈ ગયા આ વહેલા ચાર વાગે જાગી અને પાછા બરોબર એમ કહેવાય ચા પાણી પી અને આ માણસ આવ્યો હરિદ્વાર હરિદ્વાર આવીને હરકી પેઢી પર બ્રહ્મકુંડ પાસે હારા ભુદેવ ગોતી અને જ્યાં વિધિ તૈયાર કરી ગોર બાપા વિધિ કરાવતા હતા અને કીધું એમ કરી કારવીને તમારા બાપાના હસ્તે એટલે કે તમારા બાપના હેડી ગયા એટલે કે તમારા બાપુજીના ફૂલ હોય તો હવે અહીંયા મૂકો દાદા બેગ ખોલી ને ભાભો નહીં ડબરો સટકી ગયો અરે ક્યારે હું ક્યાંય દિલ્હી સિવાય ક્યાંય રોકાણો નથી ને આના કોઈના બાપના ફૂલ તો કોણ સોરે પણ મિત્રના ઘેરે જ રોકાણો નથી તો દિલ્હી પીડે લાગે કે ભૂલ થઈ ગઈ છે હું કાલે પાછો આવું આ પાછો દિલ્હી ગયો દિલ્હી જ્યાં ભાગ્યો એટલે મિત્ર પાછો રાજી થયો કા મિત્ર બધું કામ પૂરું કાંઈ પૂરું કાંઈ નથી મારા બાપા ક્યાંક રહી ગયા છે ડબરો તો એક ભાઈ ભૂલાઈ ગયો છે ને તારા ઘરે સિવાય રોકાણો નહોતો એટલે હું જે રૂમમાં બેઠો છે જોઈ જો ને અહીંયા પીડિયો નથી ને એટલે એના પતિ એક જે ભાઈ જેનો મિત્ર હતો ને એણે કીધું કે સો ટકા મારી જ ઘેરે છે ચિંતા કરીને અહીંયા જ હોય શું કામ ખબર એ જે ભાઈ હતા ને એના પત્નીને મહેમાનના થેલા ખોળવાની ટેવ

એની પત્ની કે તારથી મને એકચુઅલી પૂછાય કેમ તારથી પૂછાય કેમ મને તને મારી પેલી વિશ્વાસ ઉઠી ગયો કોઈ મહેમાન બેગ ખાલી ગઈ છે કે આની થાય અરે ગુગી આ તારો ડો મારો લંગોટીયો ભાઈ બન આ તમારો લંગોટીઓ ભાઈ હા સાથે ભણેલા આવો લુખેશ આવ બેગમાં માં કાઈ મળે નહીં અને કેવો લોભિયો પરમાટી બહાર ખાઈને હાઈડ કે ડાબરામાં રાખે એ તારા બાપી પરમાટીના નહોતા એના બાપના હતા ક્યાં ને ક્યાં ગટર માં નીકળ્યો તો ઘરેલી ગંગા એ પધરાવવા પણ લખણ નહોતા ને સાહેબ તે દિલ્હી ની ગટર માં ગડી ગયા સાહેબ અને દિલ્હી ની ગટર માં ગીડ્યા પછી હારા હારા નીકળી એકતા નથી મારા બાપા અરે ગાંડી ક્યાં નાખ્યા થાય આ ખાળ કવામાં કુંડી હતી ને સાહેબ એવા વિચારના હાડક્યા જ્યાં પોગે ને એ તો ગટરમાં જાય પણ જેની ઘેરે રાત રોકાય ને એને ગટરમાં ઉતારે ઓલો બિચારો ગટરમાં ઉતરો ભીડો ફાફા મારે એમાં એક કરે જડી એની હોય તો મારો રામ જાણે શુદ્ધમ સ્નાન સમર્પ્યા મેં ચોખા પાણીથી ધોઈ ચાંદીની વાઇટકી ડાબલી નાની ઘરમાં હતી એની અંદર મૂકી અને મિત્ર આવ્યો મિત્ર મારી પત્નીની ફૂલ આવી રીતે બન્યું એક કરીશ જલી હાલ હું હારે આવું આપણે એક કરી છે ગંગાએ પોગાડી દીધી ચાલુ બોલે કીધું મિત્ર ચિંતા કરવાની જરૂર નથી લખણ મારા બાપના જ હતા મને ભરોસો હતો મારો બાપ કોઈ દી ગંગા ન પોગે હવે એટલી કરશ લઈને જવાય નહીં ને ટ્રેન ઊંધી પડે હવે હું આ આને હું લેતો જ આવું ખીરી એ ન્યા પાછો ગયો અને હજી ન્યા ગામના સ્ટેશને ઉતર્યો તો ગામ વાટે હતો

આખા પરિવારને ભેગો કરીને કીધું આજો આ ડાબલી બાપા ભાઈ પાછા આવી ઘટના બની એટલે બહેનોને કેતો ન પોગે દિલ્લી થોડાક દિવસો ગયા નાના ભાઈના લગન બાકી નાના ભાઈને પછી પર્ણ આવ્યો નાના ભાઈના વહુ આવ્યા અને પછી ભૈરાવ ભાઈના બધા ભેગા થયેલા મોટા ભાઈ ચ્યા અને ઘટના આવી છે ધાલોને આપણે બજી બાઈઓ જાય અને એ ત્રણેય મોટી ભાઈઓ હચ્યું એણે વાત કરી નાની દીકરી એને ખબર નહીં કે હું બન્યું એ મારો રામ જાણે એને બિચારીને ખબર નહોતી પણ હવે બૈરાવે નક્કી કર્યું હરિદ્વાર જાવું અને એ બધું આખું પરિવાર બૈરાવ સાથે આવ્યા દાદાના ફૂલ પધરાવવા અને પછી બરોબર વિધિ હાલતી હતી ડાબલી પકડીને બધા ઉભેલા ગોર બાપાનો વિધિ કરાવે છે અને શ્લોક બોલીને કીધું હવે એમ કરી કે ગાડવીને બે હાથ આય ડાબલી હાથમાં રાખીને ગંગાના પ્રવાહમાં વ્યાતી મૂકી ગંગા ગંગાળપણમાં ડાબલી મૂકી અને ડાબલી ગયા હાડા કરતી ગંગામાં આખું ઘર રાજી છું પણ નાના ભાઈના વહુ ઉંમરમાં નાના એટલે બધાય વડીલોની હાજરીમાં નાતા સંકોચ ચૂથતી હેઠમાં નાતીથી બિચારી ઈજા નાય આમ ખોબો ભરવા ગઈ આમ ગંગાનો ખોબો ભર્યો ને ડાબલી આવી ઓહો ગંગામાં પ્રસન્ન થયા અરે મને ડાબલી દીધી ડાબલી લેતી આવી પાછી અહીંયા પરિવારને કોઈને ખબર નથી એને તો એમ જ છે કે દાદા ગંગામાં ગયા એટલે એ પાછા ત્યાં જઈને દાદા સોરાસી જાતના બ્રાહ્મણોના ભોજન એ તમને કોઈ ભાગવત કથા અને બરોબર રાજ્ય માયા હાયર કીર્તિદાન ભાઈ નો તમને કોઈ દીપક બાપુ આમાં કઈ ઘટે જ નહીં આ બધાય તમને કોઈ કલાકારો નારાયણભાઈ અનિલભાઈ વંકાણી અનિલભાઈને કે તમને કાંઈ દેવામાં નહી આવે કારણ કે તમારા પિતાજી પણ અમારા દાદાના મિત્ર હતા એ ભજન કાંતિભાઈ વંકાણી બાપુ કેમ ભૂલાય નાનો એવો લાગો રામભાઈ કાગ કાગ બાપુના દીકરા અને કાંતિભાઈ વંકાણી અરવિંદભાઈ બારોટ એની વચ્ચે માયા બોયલ ત્યારે આવ નાનો કલાકાર એ હજી નાનો જ માન હમ આવો બાપુ ડાયરો રાખ્યો ભજન રાખ્યા અને રાજે ભજન ને છોડ્યું છૂટે હો એ કોઈ મૂળદાસ બાપુ ની વાણી જીકે છે તા તો દીપક બાપુ એ સામેલી જાવા દીધો હે તા તો અમારા ભોજા ભાઈએ બાનાની પત રાખ છે આવી ભજનની સોળું સુટે અને એમાં ઓલા નાના દીકરાના હો બૈરાવ ભેગા બેઠેલા અને બૈરાવ વાતવે સેડ્યા કે બેન આ તો કેવી કંકુ પગલી આ ઘરમાં આવી લે આ જેવી આ ઘરમાં આવીને ત્યાં તો ઘરમાં આનંદ આનંદ થઈ ગયો લે અને જો ચારધામની જાત્રા કરી આવ્યા એ બેન એટલું કહેતા તો બેન બેન કંકુ પગલી હોય બાજુ ઘરમાં હતી પણ કોઈ દી કોઈ દી કોઈ થોડો પ્રસંગ આ આ દીકરી આવી એવા બાપની દીકરી ઘરમાં આનંદ આનંદ થઈ ગયો હે બેન હરિદ્વાર કેવું હોય બેન હરિદ્વાર તો હરિદ્વાર છે હરિદ્વાર છે થોડાક આપણે બેન આમ આગળ જઈએ ને ઋષિ ને પછી તો બેન ચારધામની જાત્રા બધી ન્યાલી ચાલુ થાય અને ડુંગરા આવે ને વૈશ્માલી ભાગીરથી ગંગા હાલી આવતી હોય બેન તો આપણને તો લાગે સ્વર્ગમાં આવ્યા હેવન એવું છે બેન આપણે તો એમ થાય કે ના જ રહી પણ રહ્યું આપણે હહાર ની સંજાળ બેન ત્યાં કેમ રહ્યું થાય બેન હરિદ્વાર તો હરિદ્વાર છે બેન એમ હરિદ્વાર એવું હા બેન પણ નહીં ભલે મોટી હું નાની ને હું તો નાતી થી ને તો મને ગંગામાં પ્રસન્ન થયા મેં નાવા હાટવા ખોબો ભર્યો ને તો ગંગા મેં મને ડાબલી દીધી મોટા ભાભે સાંભળી ગયા મોટા ભાભે કીધું છોટી છોટી અહીં તો હા મોટા ભાઈ હા મોટા ભાઈ ની દીકરી તમા હબાય હા બાય બાવડું પકડીને ઘર માં લઈ ગઈ બાવણું દી દીધું હાકલ સળાઈ દીધી હાંસી બરાઈ દીધી પછી કીધું હું બાઈ મોટા હું ગંગા પ્રસન થયા કીધું મોટા ભાઈ નો તમને કહેવાની જ હતી હું નાતી થી ને તે મેં નાવા હાટો ખોબો ભર્યો ને પેલા પેલા તો બેન બહુ ટાટું લાગ્યું બેન ખોટું નહીં કહું મને એમ થયું કે ખોબો ભરે ને ખાલી માથે છટકરો નાખી દો તમે ક્યાં કોઈ ભાળ ગઈ છું મેં તો આમ ખોબો ભરવા ગઈ ને બેન ગંગા મા એ મને ડાઘ લીધી હતી તો સાંદીની છે હાય તો આ ખોલતો ખોલ્યું તો દાદા નાની કરે છે આ કોઈને દેખાડતી નહીં આ કરે છે આટલું તો આ ખર્ચાય ખબર છે માયો એ રીતે લે આ કરે છે ખાણી ને દસ્તો લાવીને કે ખાંડી ને બે બુકડો મારી જાય બાકી દેખાડવા દેતી કોઈ આ બાપો પાછો ઘી આવ્યો એ તો સાહેબ ભાગ્ય બી નર પાવત નાહી અને કેવા ગયો સાહેબ બિલકુલ તમને રૂડું નથી લગાડતો અહીંયા જેટલા બેઠા છો એટલા ભરતભાઈ અને ગગુભાઈ એનો પરિવાર બે ભેગા થઈ અને સાહેબ આ ભાગવત કથા કરતા હોય તો આપણા બધાને કેવા પૂર્ણ છે કે ઈ કથામાં આ ગંગાના ઘાટ ઉપર જીગ્નેશ દાદાના મુખેથી ભાગવત કથા સાંભળવાનો અવસર મળ્યો આનાથી બીજું જીવનમાં ઉજળો પ્રસન્ન ન હોઈ શકે અને એની સાથો સાથ અમને પણ અમારી વાણી પવિત્ર કરવાનો મોકો મળ્યો એ બદલ હું પણ મારી જાતને ધન્યનો હોઉં છું આપ લોકોએ મને શાંતિથી સાંભળ્યો તે બદલ ખૂબ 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 ખૂબ